પ્રભાવિત થયેલા ગામોમાં વાઘનગર વડલી ભાદરોડ મોટા ખુટવાડા દુધાડા નાના જાદરા મોટા જાદરા ઉમળિયાવદા તલગાજરડા વાવડી કોટિયા બગદાણા સહિતના ગામોમાં વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે રિપોર્ટર ઝુબેર કાઝી મહુવા કારણે ક્ષેત્રમાં રણવાના ટાઈમ સમયે જ ઉપજ લેવાના ટાઈમ સમયે જ મુશ્કેલી કુદરતે થપાટ મારી છે ત્યારે માની મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ સંવેદનાથી ગઈકાલે જ અમને બધાને મંત્રીશ્રીઓને બોલાવીને અલગ અલગ જિલ્લાઓમાં જવાની સૂચનાના આદેશો આપ્યા રાત્રે જ બધા અમે અલગ અલગ જિલ્લાઓમાં પહોંચીને આજ સવારથી ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં એમની અસર વધારે છે ત્યારે એવા જિલ્લામાં મોકલ્યા છે અને તમામ જિલ્લાઓ તો રિપોર્ટ એ હેર ટાઈમ મોનિટરિંગ માની મુખ્યમંત્રીશ્રી તમામ તંત્ર સાથે ધારાસભ્યશ્રી શ્રી પી સાથે સંપર્કમાં રહીને કરી રહ્યા છે અમે તાગ મેળવીને ખેડૂતોને મળીને એમના ખેતરમાં જઈને એની પરિસ્થિતિ જોઈ છે એમની મુશ્કેલી જોઈ હોય છે તંત્રને પણ પ્રાથમિક અહેવાલ તૈયાર કરવાનું કહેલું છે મહવામાં ખાસ કરીને શિવાભાઈ અમારા ધારાસભ્યશ્રી ખૂબ સક્રિયતાથી પહેલાં દિવસથી સંપર્કમાં છે ભારે વરસાદ સોળ ઇંચ જેટલો વરસાદ આવ્યો છે ત્યારે નગરમાં પણ મુશ્કેલી પડી છે અને તાલુકામાં પણ ભારે વરસાદના કારણે ખેડૂતોને એમના પાકમાં કે ચાહે તેલબિયા પાક હોય શિંગ હોય કપાસ હોય આ બધામાં ફળફળાદી હોય એ બધી મુશ્કેલી થઈ છે ત્યારે સૌએ પોતાની વાત મૂકી છે રાજ્ય સરકારે ખેડૂતોની સાથે ઊભી છે કારણ કે આ સમય એને સધિયારો આપવાનો છે માનસિક રીતે માણસ પોતે જતો હોય છે ત્યારે એમને સધિયારો પણ મહત્ત્વનો હોય છે બાકી બધી મદદો અને સહયોગ તો થતો જ હોય છે અને કરતા રહેતા હોઈએ છીએ અને તમામ સહકારી આગેવાનો હોય તમામ લોકોને ભાવના હોય છે પણ આપણે સૌ સાથે મળીને એક સારા વાતાવરણમાં રાજ્ય સરકાર માની ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં જે કાંઈ મુશ્કેલી ઊભી થઈ છે એમાં તમામ સહયોગ કરવા માટે રાજ્ય સરકાર એ હંમેશા ખેડૂતોના કે ઊભી રહી છે અને ઊભી રહેશે પણ સૌ સાથે મળીને એમને માનસિક સ્થિતિમાંથી બહાર કાઢવાનો પણ સકારાત્મક રીતે પોઝિટિવલી તમારી વિનંતી છે કે સૌ સાથે મળીને એક એવું વાતાવરણ બનાવીએ એમને સારા વાતાવરણની અંદર